મારી કોઈ રાતનો સમય બને બને બને. દાદા દાદા ભરતી ઓશિયાળો યા હુડવું પડીશ ના, હુડવું પડીશ ના. એકડી સોનપરીના પદની માલિકા યજમકરાના ભાગલે મારી ચામુંડા દેવ મુંડા, આ મારી મકવાણાની ચામુંડા, આ મારી સોલંકીની ચામુંડા, આ મારી સોલંકીની ચામુંડા. આ મારા ધધુકિયાનો વાલો છે બાપ. મારા ફસિયા બોલે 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 બોલે. મારી જોજે યમને તારા ઓશિયાના રાખજે કોઈ અમારા ઓશિયાના થવા દેખી નહીં મારી ચામુંડા. એ આવા ટાણે તો ચામુંડા આવ્યા, પણ જેના કુળની માલપા કદાચ મારી મોમાઈ બેઠી હોય, શક્તિ બેઠી હોય, ખોડિયાર બેઠી હોય, અરે બૂટ વાઢાળે બેઠો હોય, અરે સિકોતર બેઠી હોય, અરે મારા ઘનશ્યામ ભુવાની કાળક્યા બેઠી હોય બાબા. અને જો ફેફરો દીકરો અવાજ કરે અને ભગવતીના ભુવા તો ડાક્યા રે ને, તેથી તો એના કુળની માલપા દેવનો બેઠી હોય બાપ, દેવનો બેઠી હોય બાપ. આવી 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 આવી. મારી તને કોઈ થી ટકોરો કરાઈ નહીં એ મારી દેવી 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 દેવી. આજ આવી ગયા છે અને મેં કીધું ચામુંડા લગભગ બધાની કુળદેવી ચામુંડા છે, તો હવે મારે જોવું છે કેટલાક ચામુંડા વાળા બેઠા છે. મારી ગઢબાવાની કાળકાનો માંડવો છે અને ચામુંડા દેવની હાજરી છે ભાઈ. અને જેના કુળની મારી પાસે ચામુંડા દેવ બેઠું ને એની વાત છે ભાઈ. આ પછી તમારા કુળમાં હોય કે ન હોય પણ ચામુંડાનો ભરોસો લાગ્યો તો એટલે બધા ભાઈઓ બહેનોમાંથી જાદા નહીં, પણ મારે એક બી બોલ મારી ચામુંડાના નામને લેવા એક બી. કોણ એમ કે છે કે રાહુલ દેવ તમારા તળપલા મારા બાપ દાદાની દેવ મારી ચામુંડા બેઠી એના નામ ઉપર એક બી બોલ લેવા 200 ના આપો કે 500 ના આપો કે 1000 ના આપો કે 100 ના આપો, પણ એક બી જણા અહીંથી ફટાકે ઉભા થાવ દે. એ ચામુંડાને માનતા ચામુંડાએ તમને આપ્યું ને તો અહીં આપજો, બાકી નો આપ્યું એની પાસે આપણે ધરાહર લેવાનું નથી. અને બધા રૂપિયા પાછા અહીં રહેવાના, આમાંથી એક રૂપિયો કોઈ પણ અમારા રાહુલ નથી લઈ જવાનો. એટલે એક બી જણા ઉભા થાવ મારી ચામુંડાએ જો તમને આપ્યું હોય 25, 50, 100, 500, 1000 એક બી જણાને દેવાનું છે અમારો મોકલ્યો.
જસાભાઈ ખેરાળા ભાદાવાવ 101 રૂપિયા બેન મારી જોગમાં ચામુંડાને બધા તાળે પડો, તાળે પડો બાપ. ધન્યવાદ. મથુરભાઈ ચૌહાણ પરિવાર સરપંચ, હાલવારવા ગામના સરપંચ, ક્યાં બેઠા સરપંચ? હે ગયા? કાંઈ કાંઈ વાંધો નહીં. સરપંચને વિનંતી, જો પ્રોગ્રામ લાઈવ સાંભળતો થાય પધારજો મારો બાપ લ્યો. મથુરભાઈ સરપંચ સાહેબ 501 રૂપિયા આપીને માં ચામુંડાને બધા તાળે પડો. સરપંચને મોજ આવી, તાળે પડો. વનમાળીભાઈ 101 રૂપિયા માતાજીના ભુવા. ધન્યવાદ, ધન્યવાદ. વિનોદભાઈ પ્રેમજીભાઈ 201 રૂપિયા ચામુંડા ભરોસે. અક્ષયભાઈ ધંધુકિયા, હા ધંધુકિયા, હા બાપ, 101 રૂપિયો.
100 રૂપિયા રામ ભરોસે આવે છે બાપ.
મુકેશ 100 રૂપિયા ચામુંડા ભરોસે. વિનોદભાઈ ભુવા 100 રૂપિયા ચામુંડા ભરોસે. કનુભાઈ 100 રૂપિયા ચામુંડા ભરોસે. ચામુંડા ભરોસે 200 રૂપિયા. ધન્યવાદ, ધન્યવાદ. ચામુંડા ભરોસે. હાલો ઝડપથી મારો બાપ. મોગલ 100. હા મોગલ, હા.
151 રૂપિયા રામ ભરોસે માં ભગવતી ચામુંડા ભરોસે.
એ અહીંયા 21 રૂપિયા ચામુંડા ભરોસે જે આપો એ મારો બાપો. હા હા બાપ, ચામુંડા ભરોસે આપી દો મારો બાપ. ચામુંડા ભરોસે, એ ચામુંડા ભરોસે 100 રૂપિયા. 201 રૂપિયા ચામુંડા ભરોસે. બીજા 201 રૂપિયા ચામુંડા. હાલો આવી જાઓ ઝડપથી મારો બાપ ચામુંડા વાળા. મથુરભાઈ માવજી.